ખેતી ખર્ચ સતત વધતા ગુજરાતના ખેડૂતો પર વિગતો જ રજૂ કરવામાં ન આવી પાક વીમા યોજના અમલમાં ન હોવાથી એક પણ ખેડૂતને વળતર નહીં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના તાત્કાલિક પુનઃ શરૂ કરવાની માંગ કરતા

વાવેતર હતું મોટા ભાગનો પાક પાક એમનો નાશ ખેતરમાં હતો આવી ગયો સરકારની સમક્ષ કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કિસાન યાત્રા અને ત્યારબાદ યાત્રા ને કોંગ્રેસ પક્ષ સહિતના

માત્ર દસ હજાર કરોડ રૂપિયાના પેકેજ ની જાહેરાત કરી લાંબા સમય સુધી જાહેરાત પછી અપ્લીકરણ નહી અને હવે સરકાર એમ કેટલા કરોડ આપી દીધા પણ અનેક વિસ્તાર અનેક તાલુકાઓની એમાંથી બાલબાકી કરીને અને પચાસ ટકા જે નુકસાન થયું હતું એ પણ હજી સુધી ખેડૂતોને નથી મળ્યું ને જેમને મળ્યું છે તેમને પણ નુકસાનની સામે સાવ નજીવું વળતર મળ્યું છે એક તરફ સરકાર એમ કે જે ગુજરાત સરકાર એમના પ્રવક્તા મંત્રી કૃષિ મંત્રી કે બેતાલીસ લાખ હેક્ટર માં વાવેતરને નુકસાન થયું બીજી બાજુ કેન્દ્ર સરકારના તાજેતર પચીસ સુધીમાં કેટલા વિસ્તારમાં નુકસાન થયું તેનો પૂછાયેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે આપેલો જે જવાબ છે ગુજરાતમાં જીરો દેખાય છે હું પુનઃ વાત કહું છું એકદમ ગુજરાતની સરકાર અને આપ સૌના માધ્યમથી જોયું છે કે ખેડૂતો કેટલી તકલીફમાં મુકાણા ભારે મુશ્કેલીમાં મુકાણ બરબાદ થઈ ગયા સરકાર જેટલું નુકસાન એની સામે પચાસ ટકાની જ વાત કરી કે બેતાલીસ લાખ હેક્ટર માં અને બીજી બાજુ કેન્દ્ર સરકારમાં સંસદના પટલ ઉપર જવાબ આપે છે કે જીરો જીરો નુકસાન આ સમયગાળો પણ મેં કીધો કે પહેલી એપ્રિલ થી લઈને ત્રણ ડિસેમ્બર સુધીમાં જ ગુજરાતમાં નુકસાન નથી આંધ્યા pradesh અને જારખંડની અંદર નુકસાન દેખાય છે કેટલા વિસ્તારમાં નુકસાન થયું આ કમ ન સકીજો ગુજરાતમાં ભાજપની સરકાર કેન્દ્રની અંદર ભાજપની સરકાર ડબલ એન કેટલી સરકાર જો સરકારે વાત કરી ય સરકારે 2020 ની અંદર જો દ્રિઘદષ્ટિ લાઈખી ય અને કેળુતો માટે સાચા આત્મા નીતિ કરી ય તો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નથી અને એના પરિણામે ગુજરાત ને જે મળવા પાત્ર વળતર હોય એટલે કે વાવેતર નું જેટલું નુકસાન એટલું વીમામાં મળે આપણને એમાં પણ આપણે ન હોવાના કારણે આપણને એક

કોંગ્રેસ પક્ષ તરીકે આપણે માંગ કરીએ છીએ કે જેટલું વાવેતર એટલું વળતર આપવામાં આવે પુનર્વિવાદ ને દોરાવીએ છીએ કે જેટલું વાવેતર એટલું વળતર આપવામાં આવે ખેડૂતોને માટે આ જીવન મરણ મુદ્દો છે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ફરીથી ખુલ્લા મન સાથે ખેડૂત લક્ષી ખેડૂતને કેન્દ્ર સ્થાને રાખીને ગુજરાતના ખેડૂતોને લાભ મળે માટે નીતિ લાગુ કરવામાં આવે અને સરકાર એનડીઆરએફ અને એસડીઆરએફ જે નોમ્સ છે એ શરતો પણ ખુલ્લું મન રાખીને ગુજરાતના ખેડૂતોને વિશેષ મદદ કરે તો જ ખેડૂત ખેતીને ગામડું ગાભડું બનશે